ભાવનગરના મહુવામાં ધોધમાર વરસાદ. બાર કલાકમાં અગિયાર ઇંચ વરસાદથી જળબંબાકારની સ્થિતિ. મહુવાની સોસાયટીમાં પાણી ભરાઈ ગયા છે. ગાંધીબાગ, શાક માર્કેટ, કોલેજ રોડ ઉપર જળબંબાકાર છે. ભાવનગર જિલ્લામાં આજે પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ગઈકાલે રાત્રે આઠ વાગ્યાથી સવારે આઠ વાગ્યા સુધી બાર કલાકમાં અગિયાર ઇંચ વરસાદના કારણે મહુવા જળબંબાકાર થઈ ગયું. કેટલાય રસ્તાઓ જળમગ્ન થઈ ગયા છે, કેટલાય કોઝવે ઉપરથી પાણી ફરી વળ્યા છે. ગાંધીબાગ, શાક માર્કેટ, કોલેજ રોડ સહિત વિસ્તારો કે જ્યાં પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. ઘણા બધા રસ્તાઓ બંધ કરવા પડે તેવી સ્થિતિ છે. આજે અઠવાડિયાનો પહેલો જ દિવસ, લાભ પાંચમ પછી આજે સવારથી નોકરી, ધંધા, રોજગાર શરૂ થઈ રહ્યા છે અને એવા સમયે મહુવામાં વરસાદનું જોર એટલું વધી ગયું કે જનજીવન ઉપર તેની વ્યાપક અસર થઈ રહી છે. મહુવાની સોસાયટીમાં પણ વરસાદી પાણીનો ભરાવ થઈ ગયો છે, જેના કારણે સ્થાનિકોને ખૂબ મુશ્કેલીનો સામનો કરવો પડ્યો. ગાંધીબાગ, શાક માર્કેટ, કોલેજ રોડ અને તેની આસપાસના વિસ્તારો કે જ્યાં સતત અવિરત વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે પાણી ભરાઈ ગયા છે. વાહન ચાલકો હોય, રાહદારી હોય કે કોઈ પણ વ્યક્તિ હોય, વાહન ગમે એટલું નાનું હોય કે મોટું હોય, રસ્તા ઉપરથી પસાર થતા તેમને મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવ્યો છે. બજારોમાં પાણી ભરાઈ ગયા છે, જેના કારણે જે વેપારીઓ આજથી દિવાળી પછી બજાર શરૂ કરવાના હતા, દુકાનો, ધંધો રોજગાર શરૂ કરવાના હતા, તેમને આ વરસાદ વિલન સાબિત થઈ રહ્યો છે. તો મહુવાના ગ્રામ્ય વિસ્તારોમાં પણ વરસાદનું જોર વધુ છે. ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદના કારણે ખેતી પાકને નુકસાન થવાનો ડર ખેડૂતોને છે. સતત વરસાદ જો આમ જ વરસતો રહ્યો તો ખેડૂતોનો પાક બરબાદ થાય તેવી સ્થિતિ આવી શકે છે. એ જ ડર ખેડૂતોને સતાવી રહ્યો છે. ભાવનગર જિલ્લામાં આજના દિવસે પણ ભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. વધુ જાણકારી અમારા સંવાદદાતા પાર્થ મજીઠિયા પાસેથી પ્રાપ્ત કરીશું. પાર્થ, મહુવામાં અનરાધાર બાર કલાકમાં અગિયાર ઇંચ વરસાદ ખાબક્યો છે. શું સ્થિતિ છે મહુવાની?
જો ગત રાત્રિના સમયે જ આ વરસાદ છે તે ખાબક્યો છે. ખાસ કરીને રાત્રિના આઠ થી સવારના આઠ વાગ્યા દરમિયાન આ અગિયાર ઇંચ વરસાદ છે તે નોંધાયો છે. ડિઝાસ્ટર વિભાગ દ્વારા આ જાણકારી છે તે આપવામાં આવી છે. ખાસ કરીને મહુવા તાલુકા અને ગ્રામ્ય પંથકમાં જે પ્રમાણે અગિયાર ઇંચ કમોસમી વરસાદ ખાબક્યો છે તેના કારણે મુશ્કેલી વધી છે. ખાસ કરીને કપાસ અને મગફળી જે વાવે છે તે ખેડૂતોને પાયમાલ થવાનો વારો આવ્યો છે. આ સાથે જો ટાઉન વિસ્તારની વાત કરવામાં આવે તો ગાંધીબાગ વિસ્તાર, વાસી તળાવ વિસ્તાર, સ્ટેશન રોડ તેમજ જે હોસ્પિટલ રોડ સુધીના પાણી ભરાયેલા છે. રાત્રે પણ આ પ્રકારની પરિસ્થિતિ હતી અને અત્યારે પણ મહુવા તાલુકા અને ગ્રામ્ય પંથકની અંદર આ પ્રકારની પરિસ્થિતિ છે તે જોવા મળી રહી છે. બીજી તરફ ગ્રામ્ય પંથકની વાત કરવામાં આવે તો બગદાણા, વાવડી, કોટિયા, કળમોદર આ સહિતના ગામ છે કે જ્યાં જનજીવન છે તે ગ્રામજનોનું પ્રભાવિત થયું છે. જે પ્રમાણે કમોસમી વરસાદ વરસ્યો છે તેના કારણે ખેડૂતોને પારાવાર મુશ્કેલી ભોગવવાનો વારો આવ્યો છે અને હજુ પણ ભાવનગરને રેડ એલર્ટ આપવામાં આવ્યું છે, એટલે કે આવનારા કલાકોની અંદર હજુ પણ વધારે ભારે વરસાદ વરસે વરસે તેવી શક્યતા.
અને હાલ ખેડૂતો છે તે શિયાળા વાવેતરની તૈયારી કરી રહ્યા હતા તે સમયે આ કમોસમી વરસાદ ખાબક્યો છે, જેના કારણે ખેડૂતોનું જે પાક છે તે સંપૂર્ણપણે નિષ્ફળ જાય તે પ્રકારની ભીતિ સેવાઈ રહી છે.